આગળ વિડીયોમાં જોવાના છે ચીવડા મોટા મોટા કરા અમારા ગામમાં પડ્યા, તમે જોઈ શકો હતા. આવડા આવડા મોટા મોટા કરા પડ્યા. અને જો આ જગમાં મેં કેટલા બધા કરા ભેગા કર્યા છે, એટલે આ જબરા કરા પડ્યા હો અમારા ગામમાં. તો વ્લોગમાં આખું કવર કર્યું, જેટલો જોરદાર વરસાદ પડ્યો અને ચેવા કરા પડ્યા એ બધું જ વ્લોગમાં કવર કર્યું છે. તો વ્લોગમાં અંત સુધી બની રહેજો. જો પછી વરસાદ પછી અમે હેડ્યા કરા જોવા, તો જોઈ લો વારમાં બારમાં કેટલા બધા કરા પડ્યા છે અને આ ચાલુ વરસાદનો માહોલ જોઈ લો કેવા કરા પડી રહ્યા, એ પણ આ વ્લોગમાં ફૂલ શૂટ કર્યું છે. તો વ્લોગ અંત સુધી જોઈ લાગજો, તો વ્લોગ બહુ જ મજા આવવાની છે તમને. તો જોઈ લો આ કરા કેવા પડે છે. આ ચાલુ વરસાદે વિડીયો શૂટ કરી છે અને અમારા ધાબાની પાળી ઉપર જો કરા પડી પડીને કટકા થઈ જાય ને મોટા ને મોટા કરા પડ્યા હતા. તો વ્લોગ અંત સુધી જોઈ નાખો, બધી જ તમને ખબર પડી જવાની છે. તો વ્લોગ જોઈ નાખો.
તે સાથે તમે જોઈ શકો છો આ કરા કેટલા. એવું કર્યું હતું ભાઈ આજ વરસાદ નક્કી આવશે, તો અમે વિચાર્યું કે ચલો ભાઈ ઘર ઉપર પૂરા પડ્યા હતા તો પૂરાની સૌથી પહેલાં સેફટી કરી લઈએ, તો પૂરા ઢોકી લઈએ. તો હેડો જઈએ આપણે પૂરા ઢોકવાન પર જોઈએ વરસાદ આવે કે નથી આવતો.
અને આપણે ધાબા ઉપર આવી ગયા છે. જેવા ધાબા ઉપર આવ્યા એવા તમને સૌથી પહેલાં પૂરા બતાવી દઈએ. આ મેન્યુ છે ઢોકવાનું છે, આ મેન્યુ પડી છે અને આ છે પૂરા. તો આ પૂરા ઉપર મેન્યુ ઢોકવાનું છે. પપ્પાને અમે બે આવી ગયા છે. તો ચલો પપ્પાને અમે બે મેન્યુ ઢોકી દીધું છે ફાઇનલી, તમે જોઈ શકો છો. તો જોઈ લો અમે મેન્યુ ઢોકી દીધું છે સંપૂર્ણ પૂરા ઉપર, જેથી પૂરા પલળે નહીં. ચમકા પૂરા પલળે તો પશુઓના ચાર કઈ રીતે નાખવી વરસાદ પડશે છે, કેમ કે વરસાદની આગાહી છે, તેથી વરસાદ આવવાની સંભાવના વધારે છે અને અંધારેલો પણ બહુ છે, તમે જોઈ શકો છો. એટલે અમારે સગવડ કરવી પડે અને સગવડ કરીને રાખી દીધી અને પૂરા ઢોકી દીધા, એટલે અમારે ચાચું કાંઈ ચિંતા જેવી વસ્તુ છે નહીં.
આજના બ્લોગમાં આપણે જોવાના છે કે અમારા ગામમાં બહુ જ ધોધમાર વરસાદ સાથે કરા પડ્યા હતા, તો એનો ફૂલ વિડીયો બતાવવાના છે. જોઈ લો મમ્મીને પોણી પોણી ભરીને નાખી રહ્યા છે. આપણે કરજો હા પગ હુડી પોણી પડી ગયો. જોઈ લો આ પોણી બારે પડેલું, આગળ પણ એ પડેલું, પોણી પડેલું ઘણું બધું. તો બ્લોગ જોઈ નાખો ત્યાં જેવો વરસાદ પડ્યો તેવા કરા પડે બધું જ બતાવવાનો તમને બ્લોગમાં પ્રયત્ન કરે છે. તો બ્લોગ આખો જોઈ નાખો ત્યાં.
જોઈ લો મિત્રો, અમારા ગામ આસજોલમાં એટલે કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો આ વરસાદ પડી રહ્યો છે અને વરસાદની સાથે સાથે તમે જોઈ શકો છો કરા પડે છે મિત્રો. કરા તમને દેખાતા હોય તો કમેન્ટ કરજો. તો મિત્રો બહુ જ પવન સાથે વરસાદ આવતો હતો અને પવન સાથે વરસાદની સાથે કરા પણ પડતા હતા. તો મિત્રો જોઈ લો આ કરા કેવા પડી રહ્યા છે, તમને અહીંથી દેખાય છે, કેમ કે અમે ધાબાનો સીન બતાવીએ છીએ, જેથી શું તેના પર પડીને કરા આવતા તમને દેખાય. જોઈ લો મિત્રો, અમને પણ દેખાય છે, તમને કરા દેખાય છે, કમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો શું તમારા ગામમાં વરસાદ પડ્યો છે? પડ્યો છે તો તમારા ગામમાં કરા પડ્યા છે કે એવો વરસાદ પડ્યો છે, વધારે કે ઓછો? જો આ કરા કેટલા બધા છે તમને દેખાઈ રહ્યા છે, બહુ મોટા ને મોટા કરાના ગોગરા પડતા હતા. તો મિત્રો તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ જરૂરથી કમેન્ટ કરજો. અમારે તો આસજોલ ગામમાં ઘણો બધો વરસાદ પડ્યો છે, સાથે સાથે કરા પણ બહુ મોટા ને મોટા પડ્યા છે. એનો અમે તમને સીન બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જોઈ લો કરા કેવા પડી રહ્યા છે. તો શું તમારા ગામમાં કરા પડ્યા હોય તો મિત્રો તમારા ગામનું નામ જરૂરથી કમેન્ટ કરજો. અમારા ગામમાં તો વરસાદ સાથે ઘણા બધા એવા કરા પડ્યા છે, તેથી બહાર જઈને તો વિડીયો શૂટ ના કરીએ કારણ કે ટોલ તૂટી જાય ભાઈ. એટલે ઘરના અંદર રહી રહીને વિડીયો શૂટ કર્યો છે. તો જોઈ લે, આ કરા દેખાય અને પછી અમે કરા થોડા ભેગા કરાવી આગળ વિડીયોમાં શૂટ કર્યું છે, તો એ પણ બતાવવાના છે. તો વ્લોગમાં એન્ડ સુધી બનેલા રહેજો. તો જોઈ લો કેટલા બધા કરા પડ્યા છે અને કેવો વરસાદ પડ્યો. તો હવે થોડો વરસાદ ઓછો થયો, પણ કરા ઓછો થવાનું નોમ લેતા નહીં, જબરા કરા પડી રહ્યા દેખાય ને તમને તો જોઈ લ્યો તા.
કેવા કરાવે ટુવાલનો બોલ તૂટી જાય એવા. અને ત્યાંથી તો કરા દેખાય
ખાલી ઉપર જવા તો થોડું તૂટી ના જાય.
પણ મોટા ને મોટા પર આવો વાય વાય કઈ કઈ કટકા થઈને આવે. જબ્બર પર વરસાદ.
થોડો થોડો મોટો પડે તો જો
હેઠા મોટા મોટા પર પણ આ એકાતે ને એકાતે કટકા થઈ જાય ને. હા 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 હા, વાવાઝોડું આવ્યું કુ
ઘઉં બધા પડી ગયા. ઘઉં ફેલ આમ
કાવ નહીં, બધું ફેલ જ થયું કેવું.
ઘઉં ખેતરમાં થોડા મોટા પડ્યા છે. આમ થોડો પેલા કરા પડાય તો
મોટા ને મોટા તેમાં. હા હા, કેવડા પર આ મોટા આવડા આવી રહ્યા છે.
જો તો ખરો. હા,
ટોલ,
પેલા પેલા તો પેલા
હા હા, ટોલ તૂટી જાય એવી નહીં. પેલા પેલા એમની
પેલા પેલા પેલા.
જો જોઈ લો તાન અમારા ગામમાં જેવા કરા પડ્યા. જો અમે થોડા સેમ્પલ નમૂના ભેગા કર્યા અને આ જગમાં પડ્યા. જોઈ લો કેટલા બધા કરા ભેગા કર્યા. આ તો બહુ મોટા મોટા પડતા હતા. ચાલુ વરસાદમાં બહાર ના નીકળે, નકર ખતરો હતો થોડો, એટલે ના નીકળ્યા.
અને પાછી એવડા મોટા મોટા પડતા.
પણ જોઈ લો ભાઈ, વરસાદ પતી ગયા પણ થોડા કરા ઘણા બધા હતા, પણ અમે એ પણ બતાવીશું. પણ આ જો થોડા ભેગા કર્યા તો એ તમારા માટે વિડીયો માટે ભેગા કર્યા હતા. જોઈ લો, હવે આપણે થોડા આગળ પાર છે ત્યાં જઈએ તો જોઈ લો આ વારોમ ને બારોમ કેવા કરા પડ્યા, તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. શું મિત્રો, તમારા ગામમાં પણ આવો જ વરસાદ હતો અને તમારા ગામમાં પણ આવા જ કરા પડ્યા હતા? એ પણ જરૂરથી કમેન્ટ કરજો, કેમ કે અમે અમારા ગામનું તમને લુક બતાવવાનો, વરસાદ પછીનો માહોલ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
ગામમાં તો બહુ એવો ભારે વરસાદ પડ્યો છે અને વરસાદની સાથે સાથે તમે જોઈ શકો છો આ કરા કેટલા મોટા ને મોટા કરા પડ્યા છે. શું તમારા ગામમાં વરસાદ થયો છે, કરા પડ્યા છે કે નહીં આવા મોટા ને મોટા, એ જરૂરથી કમેન્ટ કરજો. તો મિત્રો તમને બતાવ્યો કેટલો ધોધમાર વરસાદ પડ્યો એ બધું તમને બ્લોગમાં બતાવી લઈએ. તો જોઈ લો કેવો વરસાદ પડ્યો અને કેવા કરા પડતા હતા મોટા ને મોટા. ભાઈ તમારે પડ્યો કે નહીં એ જરૂરથી કમેન્ટ કરજો.
તમને આજુબાજુના વિસ્તારમાં કરા પડેલા તમને બતાવીએ હતા. પાર ઉપર ચડ્યા, પાર ઉપર ચડ્યા, જો ઘણા બધા કરા પડેલા. આ ભેંસો ને ભેંસો બચારી ઠરી જઈ. જોઈ લો પાર ઉપર કેવી થઈ જઈ ભેંસો ને ભેંસો પલળી. તો આ બધી ભેંસો પણ બચારી ઠરી ગઈ છે અને પાણી પાર પર પણ ભરેલું છે. જોઈ શકો છો. અહીંથી આપણે આવડે આવડે ત્યાં નેચા ઉતરીએ, નેચા ઉતરીએ ને રસ્તા તરફ જઈએ અને તમને બતાવીએ. તો જોઈ લો ઘણા બધા કરા પડ્યા છે રસ્તામાં. જોશો ત્યાં નવરા કરા જ પડેલા છે. તો આપણે પહાડ ઉપર ચડ્યા હતા તમને બતાવવાની. હવે ત્યાંથી નીચે ઉતરીએ, નીચે ઉતરીએ. જોઈ લો ઉકેલા ને બુકેલા બધા પલળીને કેવા થયા. અને હવે આપણે આગળ જવું તો પોની ભરેલું છે. રોડ ઉપર થોડો ખાડો હતો તે પોની ભરેલું છે. અને જોઈ લો બધો માહોલ, વરસાદી માહોલ કેવો લાગે છે. શિયાળાની સિઝન પતી ઉનાળાની સિઝનની જગ્યાએ ડાયરેક્ટ ચોમાસું આવી ગયું લાગે. તો જોઈ લો તના ટ્રેક્ટરના બેક્ટર હલ્લરવાળા પહા આવ્યા, ચમ કે ચાલુ વરસાદમાં તો કશું કોમ થાય નહીં, એટલે પહા આવ્યા. જો પપ્પા ને બપ્પા બધા ઊભા રહ્યા, માહોલ જોઈ રહ્યા. ના જો ગંડા રાજ્ય કે બનાવ્યા તારે ફૂલ ટોસ ભરાઈ ગયા, એમાં પોણી હવે જાય એવું મને લાગતું નહીં. તો આગળ જીમ વચ્ચે એમ જોઈ લો ને, એના છોકરા તો મસ્તીના મૂડમાં જેવો વરસાદ પડતો એવો કરાવ્યા, બધા છોકરાઓ વળગી ગયા. તો એનો પણ તમને સીન બતાવવાનું પણ આ જો તલાવડી ભરી હતા, આમાં પહાડ બીજું ઘર છે, એ ઘર આગળ તલાવડી મોટી ભરી છે. જોઈએ શકો તમે. તો નીચે આ જોઈ શકો જ્યાં જો એ પાણી આ પાર છે અને આ પાછું લુક બતાવી દીધું આપણા ઘર સાઈડનું. તો જોઈ લો તો આ છોકરાઓ જો પાણીમાં કેવા કૂદમ કૂદ કરી રહ્યા. તો જબરો વરસાદ પડ્યો અમારા ગામમાં. તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો? વરસાદ સાથે કરા પડ્યા છે કે નહીં? વાયરો હતો કે નહીં? વીજળી હતી કે નહીં? જરૂરથી કમેન્ટ કરજો. જો આ ગંડારા ભરાઈ રહ્યા તો હવે આ ગંડારાને કોક કરીને સાફ કરીને પોણી જાય એવી વ્યવસ્થા તો કરવી જ પડશે. તો જોઈ લો સૌથી પહેલાં તો પછી અંદર કચરો ને બચરો ભરાઈ રહેલો હતો, જેમ કે હાલ ચોમાવું નહીં તો એને જવાની સગવડ હોય એટલે બધું ખાસું બધું ભરાઈ રહ્યું હતું. હવે એ કાઢીને પોણી આ બધું પોણી દેખાય, પોણી જવાની સગવડ તો કરવી પડશે ને.
પહાડ ઉપર ચેવરા ને ચેવરા પહાડ ઉપર જબર મોટા મોટા.
તો જોઈ લો તાન અમે પણ હેડે આવડે આવડે આપણા પગ દેખાઈ રહ્યા. જો આ પાડું બચારું થરીને ઠીકરા જેવું થઈ ગયું.
તો મિત્રો, જબરો વરસાદ પડ્યો, કરેક પડ્યો પણ આમ મજબૂત વરસાદ પડ્યો. અને અમારા ગેડુબા હજુ બહાર મસ્તી કરી રહ્યા હતા. ગેડુબાનો સીન લેવાનો પ્રયત્ન કર્યો હતો. તો જોઈ લો, એટલામાં અમારા ગેડુબા તાન નીકળી ગયા ઘરના બહાર.
ગેડુભા કેવું ગેડુભા, મજા?
તો જોઈ લ્યો તાન ગેડુબા પોની ઉલારી રહ્યા, જબરી મસ્તીના મૂડમાં આવી રહ્યા.
આ ધારી
તો વરસાદ તમારે કેવો પડે, એના કારણે પાકને શું અસર થાય એ મિત્રો એ પણ જરૂરથી કમેન્ટ કરજો, જેમ કે પાકના નુકસાન થવાની સંભાવના બહુ વધી ગઈ છે.
જો પોની રમી રહ્યા.
તો આ બાજુ લે ઘરમાં બે ટાબડિયા જુઓ, ઘરના બહાર નહીં નીકળતા પણ પગ પલાળી રહ્યા હતા અને તમે જોઈ શકો છો.
તો મિત્રો, કેમ છો બધા? જોઈ લ્યો, અમારો વરસાદ પડ્યો તો આ વરસાદનું પોની પગ પગ ચરાવી દીધા. આ જો આમાં કર, આ કર છે અને આ કરના બહાર કેટલું પોની પડેલું જોઈ લ્યો. અને પેલા જોઈ લ્યો, આમાં ઘરના અંદર આટલું પોની છે. સાઈડમાં થોડા બાર બાર જઈને તમને બતાવીએ વરસાદ પતી ગયા પહનો માહોલ. તો જોઈ લ્યો તાન માહોલ, તો જોઈ લ્યો તાન આવો માહોલ આપણે પોની હેડે જઈએ હાલ. તો જો જોઈ લ્યો, તો કોઈ જબ્બર માહોલ થઈ ગયો. જોઈ લ્યો આજુબાજુ વરસાદનો માહોલ છે, બહાર જોઈ શકો છો.
તારા બટાટા ફૂલ થઈ ગયા. તો હવે એમાં પપ્પા જો લાકડી લઈને અંદર એ બધો કચરો કાઢે, જેથી આ બધું પોની રહ્યો, પોની જવાનો સગવડ થઈ જાય. તો ભાઈ પોની થોડું ઓછું થાય, કેમ કે નકર પોની હોય ને હોય ભરેલું રહ્યા તો ભાઈ આપણને તકલીફ પડવાની છે. એટલા માટે જો આ પોની કાઢવાની સગવડ કરી દીધી. હવે પોની કેવું હફો હફ હેડવા માંડ્યું હતા રફતારમાં, તો પોની આમ સીધું હેડ્યું જ જવા વાંધો નહીં. હવે કમ્પ્લીટ સગવડ કરી દીધી પપ્પાએ અને બચુબા બેને. તો જોઈ લેતા આ પોની જવાનો રસ્તો કમ્પ્લીટ કરી દીધો છે. તો હવે પોની હેડ્યું જ જવાનું હોય, હવે ચિંતા નહીં.